નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Patan જિલ્લાના સમી તાલુકામાં ઠાકોર સમાજના લોકો દ્વારા દારૂના દૂષણ સામે જે લડત ચલાવવાની શરૂઆત કરવામાં આવી છે, જે રીતે બુટલેગરો બેફામ બન્યા છે, ગેરકાયદેસર રીતે દારૂના દૂષણના કારણે જે અનેક પરિવારનો માળો વિખેરાઈ રહ્યો છે, તેને લઈને હવે ઠાકોર સમાજના લોકો લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે આ મામલે રાધનપુરના ધારાસભ્ય lavingji thakor દ્વારા સ્થાનિક પાટણના એસપીને રજૂઆત કરવામાં આવી અને જે ગેરકાયદેસર રીતે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે તેમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી. સાથે જ ઠાકોર સમાજના લોકોએ જ્યાં સમી તાલુકામાં આ દારૂનું દૂષણ ચાલી રહ્યું હતું, જે અડ્ડાઓ ધમધમી રહ્યા હતા, ત્યાં જનતા રેડ પાડીને સમગ્ર ઘટનાના દ્રશ્ય સામે આવ્યા છે. આપ આ દ્રશ્ય જુઓ.
પોતાની વિનાશ કરે છે અને આ ભઠ્ઠીને કાયમને માટે નાબૂદ કરે છે.
મારો પેલો ખાતર એટલે આમાં ખાતર નાખે.
જય સદારામ બાપા. ઠાકોર સમાજને સુધરવાની તક છે તો સુધરો અને સુધરવું જરૂરી છે. દારૂ જેવા દૂષણથી દૂર રહો, સમાજની આગળ પ્રગતિ થાય.
નેસે નેસે નેસે.
પેલામાં કોચ પડી છે નાની, એનાથી કેરબા બધા ફૂટી
કોણ કરતા હતા?
એ
નેસે.
હવે નહીં બનાવે ભાઈ, રવા દો, રવા દો, બનાવવાનો જ નહીં ભાઈ. આટલું બધું બતાડો જ નહીં. આખા ગામના ઘણા બધા ઠાકોર સમાજના આવ્યા છે.
આ કામમાં આવે અરે કશે પાણીમાં
તારે આપણે જોઈ શકો છો નજરે જે આ દારૂ જેવી પેટી જ્યાં પોલીસ કામ નથી કરી શકતી એ કામ સમાજે કર્યું છે, અગ્રણીઓએ કર્યું છે. અને હવે પછી આ દારૂ જેવું દૂષણ કાયમને માટે ના, હવે રહેવા દો, ફેશન.
હવે ના કોમ આવે દારૂ વાળા.
આ કાચો માલ આજે ઘણા બધા જે વસ્તુઓ હતી એનો વિનાશ કરી દીધો છે અને ભાઈએ પણ બાંયધરી આપી છે. સમાજમાં રહેવું છે, સમાજ સાથે રહેવું છે અને સમાજ કોઈ ગદ્દારી નથી કરવી. હવે પછી સમાજના કોઈ પણ વ્યક્તિને દારૂ જેવું દૂષણ પણ નથી પાવું અને દારૂના દૂષણથી તમામ સમાજના તમામ વ્યક્તિઓ દૂર રહે એના માટે જે ધણી પોતે સુપરા ગામના વતની છે, એમણે જે દારૂ બનાવતા હતા એમણે પણ દારૂ બનાવવાની ના પાડી છે અને એમણે જાતે સાથે રહી પોતાનો કાચો માલ નાશ કર્યો છે. અલ્પેશ ઠાકોરનો રિપોર્ટ. જય ઠાકોર સમાજ, જય સદારામ બાપા.
જે રીતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સમાજના જાગૃત નાગરિકો હવે મેદાને આવ્યા છે ને આ બધીને હવે સમાજમાં સાંખી લેવામાં નહીં આવે. આ પ્રકારના જે બુટલેગરો બેફામ બન્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે ગઈકાલે Patan એસપીની કચેરીએ એક પ્રતિનિધિ મંડળ ઠાકોર સમાજનો પહોંચ્યો હતો. ધારાસભ્ય lavingji thakorની આગેવાનીમાં તેમણે રૂબરૂ લેખિતમાં રજૂઆત કરી છે અને આ પ્રકારની જે આ બુટલેગરો જે ફૂલી ફાલી રહ્યા છે તેમની સામે કડકમાં કડક આકરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ પણ તેમના દ્વારા કરવામાં આવી છે. તો આગામી સમયમાં જોવાનું રહ્યું કે થોડાક દિવસ પહેલાં જ જે ઠાકોર સમાજે બંધારણ ઘડ્યું હતું તેમાં જે 16 જેટલા મહત્વના મુદ્દાઓ છે સમાજને લઈને મૂકવામાં આવ્યા હતા, તેમાંથી એક નશા મુક્તિની પણ વાત હતી ને તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય તેમજ સમાજના આગેવાનો, ચિંતિત લોકો છે તે મેદાને આવ્યા છે. દર્શક મિત્રો, આવા જવાનું આ વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.